શું તમને વારંવાર પેટમાં કે છાતીમાં બળતરા જેવું લાગે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ.
ચોક્કસ. આજે આપણે એક બહુ જ સામાન્ય પણ મહત્વના વિષય પર વાત કરવાના છીએ, પિત્ત. આપણે સાંભળતા હોઈએ છે ને કે શરીરમાં વાત, પિત્ત, કફનું બેલેન્સ જરૂરી છે.
હા, બિલકુલ. આ ત્રણ દોષોની વાત તો સાંભળી જ હોય.
બસ, એમાંનું આ પિત્ત એ મુખ્યત્વે આપણા પાચન અને શરીરની ગરમી એટલે કે મેટાબોલિઝમ સાથે જોડાયેલું છે. એ જરૂરી છે, પણ એમ કે જ્યારે એનું પ્રમાણ વધી જાય.
વધી જાય એટલે?
હા, વધી જાય ત્યારે શરીરમાં ગરમી વધી જાય છે અને પછી જાત જાતની તકલીફો શરૂ થાય છે.
એટલે બેલેન્સ બગડે એટલે પ્રોબ્લેમ.
હા.
અને આ વધેલી ગરમી, જે પિત્ત વધ્યું કહીએ, એ રોજિંદા જીવનમાં બહુ પરેશાન કરી શકે છે ને?
સાચી વાત, ઘણી તકલીફો ઊભી કરે.
તો ચાલો આજે એ જ સમજીએ કે શરીરમાં પિત્ત વધ્યું છે એની ખબર કેમ પડે, લક્ષણો શું હોય જેના પર આપણે, મતલબ લોકોએ ધ્યાન આપવું જોઈએ.
જુઓ, સૌથી સામાન્ય અને જે પહેલું લક્ષણ ઘણા લોકો અનુભવે છે તે છે બળતરા.
બળતરા ક્યાં?
શરીરના કોઈ પણ ભાગમાં. એમ સમજો કે માથાથી પગના તળિયા સુધી ગમે ત્યાં, પણ ખાસ કરીને પેટમાં, છાતીમાં બળવું, ગળામાં બળવું.
એસિડિટી જેવું?
હા, એસિડિટી જેવું જ. પછી પેશાબમાં બળતરા થવી, મળમાર્ગમાં બળતરા થવી, હાથ પગના તળિયા બળવા, આંખો બળવી, આ બધું જ પિત્ત વધારાનો મુખ્ય સંકેત ગણી શકાય. જાણે અંદરથી આગ નીકળતી હોય ને એવું લાગે.
ઓકે, એટલે આ બળતરા પહેલી નિશાની. અને પાચનનું શું? કારણ કે તમે કહ્યું કે પિત્ત પાચન સાથે જોડાયેલું છે.
હા, બિલકુલ. એની સીધી અસર પાચન પર દેખાય, જેમ કે ખાટા ઓડકાર આવવા, તીખા કે કડવા ઓડકાર આવવા, મોઢાનો સ્વાદ કડવો થઈ જાય.
હા, સવારે ઉઠીએ ત્યારે ક્યારેક થાય એવું.
બરાબર. એ પણ પિત્તને લીધે હોઈ શકે. પેટ ભારે ભારે લાગવું, ખાવાનું પચે નહીં સરખું, આ બધું વધેલા પિત્તનું જ પરિણામ છે. અને સાથે સાથે અમુક લોકોને પરસેવો બહુ થાય.
વધારે પડતો પરસેવો.
હા, ખૂબ પરસેવો થાય અને ક્યારેક એમાં દુર્ગંધ પણ આવે. એ પણ પિત્તની ગરમીને લીધે જ હોઈ શકે છે.
અને પેલું ચામડી પર જે અસર થાય છે એનું શું? ઘણીવાર ગરમીથી ફોલ્લીઓ ને એવું બધું થાય. પિત્તનું પણ એવું જ?
ચોક્કસપણે. વધેલું પિત્ત જ્યારે લોહીમાં ભળે ને ત્યારે એ ચામડીના રોગો પણ કરે.
જેમ કે અચાનક શરીરમાં તલ વધી જવા.
તલ.
હા, કાળા કે લાલ તલ. પછી ચામડી પર ખંજવાળ બહુ આવવી, લાલ ચકામા થઈ જવા, શીળસ નીકળે છે ને, એ પણ પિત્તનો પ્રકોપ હોઈ શકે.
અચ્છા.
અમુક પ્રકારના ખીલ, ખાસ કરીને એવા જેમાં બળતરા થાય કે લોહી નીકળે, એ પણ આના લીધે થાય.
ઓહો, અને રક્તસ્રાવની વાત કરી તો બીજે ક્યાંયથી?
હા, કેટલાક ગંભીર કિસ્સાઓમાં પિત્ત બહુ વધી જાય તો નાકમાંથી લોહી પડે, જેને નસકોરી ફૂટવી કહીએ, અથવા મળ કે પેશાબ વાટે પણ લોહી જઈ શકે. બહેનોમાં માસિક વખતે વધુ રક્તસ્રાવ થવો, આ બધા પાછળ પણ ક્યારેક વધેલું પિત્ત જવાબદાર હોય છે. આને રક્તપિત્ત પણ કહેવાય છે.
આ તો ઘણા શારીરિક લક્ષણો થયા, પણ પેલી વાત, શરીર અને મનનું કનેક્શન, શું પિત્ત વધવાથી આપણા મૂડ પર, આપણા સ્વભાવ પર પણ કોઈ અસર પડે ખરી?
ખૂબ જ મહત્વનો મુદ્દો છે આ. પિત્તની સીધી અસર મન પર થાય છે. પિત્ત વધે એટલે ગરમી વધે અને એ ગરમી સ્વભાવમાં પણ દેખાય, ચીડિયાપણું વધી જાય.
ગુસ્સો બહુ આવે.
હા, નાની નાની વાતમાં ગુસ્સો આવી જવો, સહનશક્તિ ઘટી જવી, અજંપો લાગ્યા કરવો, મન બેચેન રહે, શાંતિ ન મળે, આવું બધું જોવા મળે છે. એ સિવાય કારણ વગર થાક લાગે, જેને ગ્લાની કહેવાય, શરીરમાં નબળાઈ લાગે, ઊભા હોઈએ તો ચક્કર જેવું આવે.
ઊંઘ પણ ઓછી આવે.
હા, ઊંઘ ઓછી આવવી અથવા ઊંઘ આવે તો પણ સંતોષકારક ન લાગવી અને તરસ બહુ લાગે. વારંવાર ઠંડુ પાણી કે ઠંડા પીણા પીવાની ઈચ્છા થાય. શરીર જાણે અંદરથી ઠંડક માંગતું હોય.
અરે બાપરે, આટલી બધી રીતે પિત્ત આપણા શરીર અને મન પર અસર કરી શકે છે. આ તો જાણવું બહુ જ જરૂરી છે. તો હવે સૌથી મહત્વની વાત પર આવીએ. જો આવા લક્ષણો દેખાય તો શું કરવું? આ વધેલા પિત્તને શાંત કરવા, શરીરમાં ઠંડક લાવવા માટે ઘરે બેઠા શું કરી શકાય? એવા કયા ઉપાયો છે જે સરળ હોય અને રાહત આપે?
હા, અને સારી વાત એ છે કે એવા ઘણા સરળ ઘરગથ્થુ ઉપાયો છે જે ઘણા ઘરોમાં વર્ષોથી અપનાવવામાં આવે છે અને અસરકારક પણ છે. સૌથી પહેલું અને સૌથી અગત્યનું છે આપણા ખોરાકમાં થોડો ફેરફાર કરવો.
એટલે શું બંધ કરવું અને શું ચાલુ કરવું?
બરાબર. તો જે વસ્તુઓ પિત્ત વધારે છે, જેમ કે વધુ પડતા ખાટા પદાર્થો, લીંબુ, ટામેટા, આમલી વધુ પ્રમાણમાં, ખારા પદાર્થો, નમકીન, પાપડ, અથાણા અને તીખા પદાર્થો, લાલ મરચું, ગરમ મસાલા, આ બધું ઓછું કરવું.
તળેલું.
હા, તળેલું, વધુ પડતું મસાલેદાર, આથો આવેલી વસ્તુઓ, બેકરી પ્રોડક્ટ્સ, આ બધું ટાળવું જોઈએ. અને હા, ઘણા લોકો ચા, કોફી, તમાકુ, દારૂના શોખીન હોય છે. આ બધું પણ પિત્તને ભડકાવે છે. એટલે બની શકે તો ઓછું કરવું અથવા બંધ કરવું.
ઓકે.
તો આ બધું ઓછું કરવાનું. પણ ખાવું શું જેનાથી રાહત મળે?
ખાવામાં એવી વસ્તુઓ લેવી જે સ્વાદમાં ગળી, કડવી અથવા તુરી હોય. આ રસો પિત્તને શાંત કરે છે.
ગળી એટલે મીઠાઈઓ?
હા, જો પાચન સારું હોય તો ઘી સાકરવાળી મીઠાઈઓ જેમ કે શીરો, લાપસી, ટોપરા પાક ખાઈ શકાય, પણ માપમાં. પણ મુખ્યત્વે કુદરતી ગળપણવાળી વસ્તુઓ જેમ કે દૂધ, ઘી, માખણ, આ ઠંડા અને સ્નિગ્ધ છે.
દૂધ ચા કોફીને બદલે?
હા, ચા કોફીની જગ્યાએ એલચી નાખેલું ઠંડુ દૂધ પીવું ખૂબ ફાયદાકારક છે. દૂધ પોતે પિત્તશામક છે. મસાલામાં ગરમ મસાલાને બદલે ધાણા, જીરું, વરિયાળી, એલચી, જાયફળ જેવા ઠંડા અને સુગંધિત મસાલા વાપરવા.
અને મીઠું?
સાદા મીઠાને બદલે સિંધવ મીઠું વાપરવું સારું, અને એ પણ ઓછી માત્રામાં. ખટાશ માટે લીંબુ કે કોકમને બદલે આમળાનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે.
આમળા એ તો ખાટા હોય ને?
હા, પણ આમળાની ખટાશ પિત્ત નથી વધારતી એવું જોવા મળ્યું છે. એ ઠંડા છે અને પાચન પણ સુધારે છે. અને મુખવાસમાં પાન, બીડી, તમાકુને બદલે વરિયાળી, થોડી સાકર, ગુલકંદ કે એલચી ચાવવી સારી.
આ બધી નાની નાની વાતો છે પણ મહત્વની છે. બીજું, જમવાના સમયનું કંઈ ખરું?
ખૂબ જ અગત્યનું. ભૂખ લાગે ત્યારે તરત જ જમી લેવું. ભૂખ્યા રહેવાથી પેટમાં જે પાચક પિત્ત હોય છે ને, એ વધી જાય છે અને પછી એસિડ બનીને બળતરા કરે છે.
ઓહો, એટલે ભૂખ્યા પેટે રહેવું ખરાબ?
હા, પિત્ત પ્રકૃતિવાળા માટે તો બિલકુલ નહીં. અને રાત્રે મોડા જમવાનું ટાળવું. સુવાના ઓછામાં ઓછા 2-3 કલાક પહેલા હલકું ભોજન લઈ લેવું. મોડું જમવાથી અપચો થાય અને ખાટા ઓડકાર જેવી સમસ્યા વધે છે.
બરાબર. અને પાચન સારું રાખવું એ પણ જરૂરી કહ્યું તમે.
ચોક્કસ. પાચન સારું રહે એના પર ખાસ ધ્યાન આપવું. અપચો કરે એવી વસ્તુઓ ટાળવી. પેટમાં ઠંડક રહે એવા પ્રયત્નો કરવા. જો પેટનું પાચક પિત્ત સંતુલિત રહેશે ને, તો આખા શરીરનું પિત્ત નિયંત્રણમાં રહેવામાં મદદ મળશે. જેમ કે પેટમાં ઠંડક કરવાથી પેશાબની બળતરામાં પણ રાહત મળે એવું ઘણા લોકોએ અનુભવ્યું છે.
તમે ઘીની વાત કરી, એ કેવી રીતે લેવું જોઈએ?
દેશી ગાયનું ઘી એ પિત્ત ઘટાડવા માટે ઉત્તમ મનાય છે. જો પાચન શક્તિ સારી હોય, ભૂખ વધુ લાગતી હોય, તો ઘીવાળી મીઠાઈઓ જેમ કહ્યું તેમ ખાઈ શકાય.
અને જો પાચન નબળું હોય તો?
તો દાળ શાકના વઘારમાં તેલને બદલે થોડા ઘીનો ઉપયોગ કરવો અથવા રોટલી પર ચોપડીને ખાવું, દાળ ભાતમાં ઉપરથી લેવું. આ એક નાનો ફેરફાર પણ ઘણો ફાયદો કરાવે છે.
માખણ વિશે શું?
તાજું કાઢેલું માખણ, ખાસ કરીને ગાયના દૂધનું, એ પણ ખૂબ ઠંડક આપે છે. રોજ બપોરે જમ્યા પછી એક બોર જેટલું તાજું માખણ લેવાનું, એમાં થોડી ખડી સાકરનો પાવડર અને ચપટી એલચી મેળવીને ખાવું. આ ઉપાય ઘણા ઘરોમાં અપનાવાય છે, ખાસ કરીને બાળકો, યુવાનો અને જે સ્ત્રીઓની તાસીર ગરમ હોય એમના માટે આ ખૂબ ફાયદાકારક છે.
સરસ. અને આમળા, તમે કહ્યું શ્રેષ્ઠ છે.
હા, ઘી પછી જો કોઈ શ્રેષ્ઠ ઔષધ હોય પિત્ત માટે તો એ આમળા છે. સ્વભાવે ઠંડા છે. જ્યારે તાજા મળે ત્યારે તેનો 15-20 ml રસ થોડી સાકર નાખીને સવારે પી શકાય.
નરણા કોઠે?
નરણા કોઠે લેવાથી ક્યારેક ઝાડા જેવું થઈ શકે, જે ખરેખર તો પિત્તને બહાર કાઢવામાં મદદ કરે છે. પણ જો રોજ લેવું હોય તો જમ્યા પછી અથવા ઓછી માત્રામાં લેવું વધુ સલામત છે. તાજા ન મળે ત્યારે આમળા કેન્ડી, મુરબ્બો, ચ્યવનપ્રાશ, જેમાં આમળા હોય એ વાપરી શકાય. પેલું મીઠા હળદરવાળું ખાટું આમળું વધુ પડતું ન ખાવું.
ઠીક છે. બીજી કોઈ વસ્તુ જે તરત રાહત આપે?
કાળી દ્રાક્ષ. જેમને પિત્તને લીધે શરીરમાં બહુ ગરમી લાગતી હોય, ચક્કર આવતા હોય, નબળાઈ રહેતી હોય, લોહીના ટકા ઓછા રહેતા હોય, એમના માટે કાળી દ્રાક્ષ ઉત્તમ છે.
એ કેવી રીતે લેવાની?
રાત્રે 15-20 નંગ કાળી સૂકી દ્રાક્ષ પાણીમાં પલાળી દેવાની. સવારે એ દ્રાક્ષ ફૂલી ગઈ હશે, એને ખૂબ ચાવી ચાવીને ખાઈ જવાની અને એ પાણી પણ પી જવાનું. શક્તિ પણ આપે, લોહી પણ સુધારે અને પેટમાં ઠંડક કરે.
વાહ, આ તો સહેલો અને સારો ઉપાય છે.
હા, હવે જો પિત્તને લીધે ચામડીના રોગો થતા હોય, જેમ કે ખંજવાળ, ખરજવું, શીળસ, લોહી બગડ્યું હોય એવું લાગતું હોય, તો એમના માટે કડવી વસ્તુઓ ફાયદાકારક છે.
કડવી વસ્તુઓ એટલે કારેલા?
હા, કારેલાનું શાક, પણ બહુ તીખું મસાલેદાર નહીં. એ સિવાય કરિયાતું, લીમડાની ગળો.
ગળો કેવી રીતે લેવાય?
એક હાથ જેટલો ગળોનો ટુકડો રાત્રે પાણીમાં પલાળી દેવાનો. સવારે એને વાટી, થોડું ગરમ કરી, ગાળીને પી જવાનું. અથવા લીમડાના 4-5 તાજા પાન વાટીને થોડા ગાયના ઘી સાથે પણ લઈ શકાય. આ લોહી શુદ્ધ કરે છે.
અને પેલું ધારાનું પાણી, એ પણ સાંભળ્યું છે.
હા, ધાણા પિત્ત માટે બહુ સારા. જો બહુ જ પિત્ત વધી ગયું હોય, પેટમાં કે પેશાબમાં બળતરા થતી હોય, તો અડધી મુઠ્ઠી આખા ધાણાને અધકચરા વાટી રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના. સવારે એને બરાબર મસળી, ગાળી, થોડી સાકર નાખીને પી જવાનું અને ધાન્યક હિમ કહેવાય.
અને બીજું કંઈ ધાણાનું?
હા, જો ખાટા ઓડકાર, એસિડિટી રહેતી હોય અને પાચન સુધારવું હોય તો એક ચમચી આખા ધાણા અધકચરા વાટી 1 લીટર પાણીમાં નાખી ઉકાળવાના. જ્યારે 800 ml જેટલું પાણી બાકી રહે ત્યારે ગાળી લેવાનું. આ પાણી, જેને ધાન્યક સિદ્ધજલ કહે છે, એ દિવસ દરમિયાન થોડું થોડું પીવાનું. પાચન સુધારે છે.
આ તો ઘણા પીવાના ઉપાયો થયા. લગાવવામાં કંઈ, જેમ કે પરસેવો બહુ આવતો હોય કે ચામડી પર બળતરા હોય?
એના માટે ચંદન શ્રેષ્ઠ છે. સફેદ ચંદનનો પાવડર અથવા લાકડું ઘસીને લેપ તૈયાર કરવાનો. અને જ્યાં પરસેવો વધુ થતો હોય, દુર્ગંધ આવતી હોય, બળતરા થતી હોય કે લાલ ચકામાં પડ્યા હોય ત્યાં લગાવવાનો. એ ઠંડક આપે છે. પિત્તવાળા ખીલ પર પણ લગાવી શકાય.
અને પેલું વરિયાળી, સાકર, ગુલકંદ, એનું શું?
એ તો ક્લાસિક ઉપાય છે. વરિયાળી, સાકર અને ગુલકંદ, આ ત્રણેય ઠંડા છે. કાં તો ત્રણેયનું મિશ્રણ મુખવાસ તરીકે લો અથવા વરિયાળી અને સાકરનું શરબત બનાવીને પીવો. ગરમીમાં પિત્ત શાંત કરવાનો આ એકદમ સ્વાદિષ્ટ અને સહેલો રસ્તો છે. ગુલકંદ જો ઘરે બનાવેલું, પ્રિઝર્વેટિવ વગરનું હોય તો સૌથી ઉત્તમ.
સાચી વાત. આ બધા શારીરિક ઉપાયો થયા, પણ પેલી મનની શાંતિવાળી વાત, એ કેવી રીતે મદદ કરે?
એ બહુ જ જરૂરી છે. આપણે જોયું ને કે ગુસ્સો, ચિંતા, સ્ટ્રેસ પિત્તને સીધો વધારે છે. એટલે મનને શાંત રાખવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. પ્રસન્ન રહેવું, હળવાશ અનુભવવી, જે પ્રવૃત્તિ ગમતી હોય એ કરવી, ગમતા લોકો સાથે સમય વિતાવવો, શાંત જગ્યાએ રહેવું, ધ્યાન કરવું, આ બધું પિત્તને કાબૂમાં રાખવા માટે એટલું જ જરૂરી છે જેટલું ખાવા પીવાનું ધ્યાન રાખવું.
બરાબર. અને જો આ બધા ઘરેલું ઉપાયો પછી પણ જોઈએ એટલો ફરક ન પડે અથવા તકલીફ બહુ જૂની અને ગંભીર હોય તો?
હા, એવું બની શકે. જો સમસ્યા લાંબા સમયથી હોય, ઘરેલું ઉપચારોથી પૂરતી રાહત ન મળતી હોય, તો પછી કોઈ સારા અનુભવી આયુર્વેદિક ચિકિત્સકની સલાહ લેવી ખૂબ જરૂરી છે.
ડોક્ટરની સલાહ લેવી?
હા, ક્યારેક શરીરમાં પિત્ત એટલું વધી ગયું હોય છે કે એને ખાલી દબાવવાથી કામ ન ચાલે, એને શરીરમાંથી બહાર કાઢવું પડે. એના માટે આયુર્વેદમાં પંચકર્મ નામની ખાસ સારવાર પદ્ધતિ છે.
પંચકર્મ?
હા.
એ શું છે?
એમાં મુખ્યત્વે વિરેચન નામની ક્રિયા કરાવવામાં આવે છે, જેમાં ખાસ ઔષધિઓ આપીને જુલાબ દ્વારા શરીરમાંથી વધારાનું પિત્ત બહાર કાઢી નાખવામાં આવે છે. આ સિવાય જરૂર મુજબ વમન, ઉલટી, બસ્તી, એનિમા, રક્તમોક્ષણ, લોહી શુદ્ધ કરવું જેવી ક્રિયાઓ પણ કરવામાં આવે છે. પણ આ બધું ફક્ત અને ફક્ત નિષ્ણાત વૈદ્યની દેખરેખ હેઠળ જ થવું જોઈએ. જાતે કરવાના પ્રયોગો નથી આ.
સમજાયો. એટલે પહેલા ઘરેલું ઉપાય અજમાવવા અને જરૂર પડે નિષ્ણાતની સલાહ લેવી.
બિલકુલ.
ખૂબ જ સરસ માહિતી આપી તમે. તો સારાંશ એ જ છે કે આપણા શરીરના જે સંકેતો છે, જેમ કે બળતરા, ખાટા ઓડકાર, વધુ પડતો પરસેવો, ચામડીની તકલીફ, ગુસ્સો, આ બધાને સાંભળવા અને સમજવા જરૂરી છે.
સાચી વાત છે.
અને એને કાબૂમાં લેવા માટે ખોરાકમાં સાદા ફેરફાર કરવા, જેમ કે ખાટું ખારું, તીખું ઓછું કરવું, ઠંડી તાસીરની વસ્તુઓ જેવી કે ઘી, દૂધ, માખણ, આમળા, કાળી દ્રાક્ષ, વરિયાળી, ધાણાનો ઉપયોગ કરવો.
અને મનને શાંત રાખવું.
હા, અને મનની શાંતિ જાળવવી. આ બધું ભેગું મળીને વધેના પિત્તને કાબૂમાં રાખવામાં ચોક્કસ મદદ કરી શકે છે.
એકદમ બરાબર.
આપણા શરીરની ભાષા સમજવી અને તેને માન આપવું એ જ સ્વસ્થ રહેવાની ચાવી છે. આપણે ઘણીવાર નાની તકલીફોને અવગણીએ છીએ, પણ જો શરૂઆતમાં જ ધ્યાન આપીએ તો મોટી સમસ્યાથી બચી શકાય. અને પ્રકૃતિએ આપણને આસપાસ જ કેટલું બધું આપ્યું છે સ્વસ્થ રહેવા માટે, બસ એને યોગ્ય રીતે ઓળખી અને અપનાવવાની જરૂર છે.
આશા છે કે આજની આ વાતચીત સાંભળનાર દરેકને ઉપયોગી લાગી હશે અને પિત્ત દોષ વિશેની તેમની સમજણ ચોક્કસ વધી હશે. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો.
અને હા, તમારા મિત્રો અને પરિવારજનો જેમને કદાચ આવી કોઈ તકલીફ રહેતી હોય તેમની સાથે આ માહિતી શેર કરવાનું ભૂલશો નહીં. જ્ઞાન વહેંચવાથી વધે છે.
બિલકુલ. અને તમારા પોતાના અનુભવો કે પિત્તને લગતા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. અમને તમારા પ્રતિભાવ જાણવા ગમશે.
અને ભવિષ્યમાં પણ આવી જ સ્વાસ્થ્યને લગતી સાચી અને ઉપયોગી માહિતી મેળવતા રહેવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.